ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભા મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષ સ્થાને યોજાયેલ, જેમાં પ્રથમ પ્રશ્નોત્તરીના સમયમાં શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓને લગતા વિવિધ પ્રશ્નો એક કલાક સુધી ચાલ્યા હતા. જો કે શાળાઓને લગતા અનેક પ્રશ્નોની બુદ્ધિપૂર્વક માહિતી મેળવી એકનો પ્રશ્નોત્તરીનો સમય પૂર્ણ કરવામાં આવ્યો હોવાની ચર્ચા સાધારણ સભામાં વિપક્ષના સભ્યોમાં ચાલતી હતી કે વિપક્ષના પ્રશ્નો ન આવી શકે તે માટે લંબાણપૂર્વક પ્રશ્નો અને જવાબો થઈ રહ્યા છે. વિપક્ષ દ્વારા વિવિધ ત્રણ બાબતોમાં પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાવવામાં આવ્યો હતો, પરંતુ તે ચાલેલ નહીં. જો કે પ્રશ્નોત્તરી અંત તરફ હતી ત્યારે વિપક્ષે વોક આઉટ કરેલ. ત્યારબાદ વિપક્ષ દ્વારા બે વધારાની દરખાસ્ત કરવામાં આવી હતી, જે મતદાન ઉપર લેતા બહુમતીએ ઉડી ગઈ હતી. આ ઉપરાંત એક સુધારા દરખાસ્ત પણ બહુમતીએ પાસ થઈ હતી. આ ઉપરાંત અન્ય દરખાસ્તો પર ચર્ચા વિચારણા કરીને મંજૂર કરવામાં આવી હતી.
સાઠ થી સિત્તેર ટકા સુધી વેરો માફ કરવામાં આવ્યો છે.
કમિશનર સાહેબે કહ્યું આપણે વ્યાજ માફી લાવ્યા, આપણે સમય આપ્યો,
પ્રજાની પ્રજાના હિત માટે પ્રજાના હિત માટેની અમારી માગણી છે.
અને આ કાર્ય માટે વધારાના કાર્ય માટે મતદાન પર લેવામાં આવે છે.
મંદિરના માહોલમાં ગરીબ માણસો જે છે એને ખૂબ રાહત રહેશે.
આ કાર્યને
આપણે
બે લાખની સહાય આપો કે નથી આપતા? હા, બે લાખની તમે સહાય આપો કે નથી આપતા? એવું કીધું ને, બે લાખની સહાય એની ઉપર જ વાત કરે છે. આ વાત ઉપર જ વાત કરે છે. પણ બે લાખની સહાયની વાત છે.
પંકજસિંહે જે વાત રજૂ કરીને એમાં
મારી વાત મારી વાત તમે સાંભળો પહેલા. મેં જે મેં જે મારી વાત તમે સાંભળો, હું જે કહું અરે પોઈન્ટ ઓફ ઓર્ડર સાંભળવો પડે તમારે. અરે હું મેયર સાહેબ, મેયર સાહેબ,
સર્વાનુમતે
એક મિનિટ, એક મિનિટ, એમના મંજૂર મંજૂર કેમ?
આ અન્યાય કરો તમે, મારી વાત સાંભળતા નથી. મેયર સાહેબ, મારી વાત તમે સાંભળતા નથી, તમે અમને અન્યાય કરો છો.
કાર્ય નંબર એક, સર્વાનુમતે મંજૂર કરવામાં આવે છે. કાર્ય નંબર બે,
એ મેયર સાહેબ, મેયર સાહેબ,
એક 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 મિનિટ,
કાર્ય નંબર બે, કાર્ય નંબર બે, કાર્ય નંબર બે,
મેયર સાહેબ, મેયર સાહેબ, મને અન્યાય કરો તમે. મેયર સાહેબ, મને અન્યાય કરો તમે. મેયર સાહેબ, મને અન્યાય કરો, મારી વાત સાંભળવી જ પડશે આપે. મારી વાત વ્યાજબી છે, સાંભળવી જ પડે.
સર્વાનુમતે મંજૂર કરવામાં આવે છે.
સાહેબ, મને તમે જવાબ આપો. હું ત્યાં
કાર્ય નંબર ત્રણ, ચાર અને પાંચ.
એક મિનિટ,
આ કયા બોર્ડમાં?
કાર્ય નંબર ત્રણ, ચાર અને પાંચ.
એક સુધારા દરખાસ્ત છે.
ભાઈ સાવલિયા, તમે કઈ રીતે નો વાત થાય.
આ સુધારા
અધિકારી આવી ભરતભાઈ નો બેસા. ભરતભાઈ, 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 ભરતભાઈ બેસી જાઓ.
સાહેબ, મેયર સાહેબ,
હા, એને કઈ મતલબ જ નથી.
પણ તો પ્રશ્ન કોણ પૂછો છો?
મેયર સાહેબ,
મતલબ નથી તો જવાબ તો તમને આપ્યો જ છે.
મેયર તમે મંદિર મંદિર તોડી નાખવા તમારે તોડી નાખવા તો કહી દો ને, તોડી નાખો મંદિરો.
બેસી જાઓ રાજુભાઈ, બેસી બેસી જાઓ. ભરતભાઈ,
મંદિરના નામે તો તૂટે ન હોય ને તોડવાની જગ્યા તમે લોકો.
ભરતભાઈ બેસો તો ખરા.
અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન શું છે એમને સમજાવો અને નિર્ણય કરો તમે કે કેટલા ટોકનથી આપવું છે કે તમે જગ્યા કઈ બે ત્રણ ઓપ્શન.
ભરતભાઈ, તમને એને જવાબ આપવામાં આવે છે,
સુપ્રીમ કોર્ટે ત્રણ ઓપ્શન આપ્યા છે.
મતદાન
એનો જવાબ અહીંથી આપવામાં આવે છે, એનો જવાબ
સુપ્રીમ કોર્ટે ત્રણ ઓપ્શન આપ્યા છે. સુપ્રીમ કોર્ટે ત્રણ ઓપ્શન આપ્યા છે, કહો અમને.
પંચોતેર વર્ષ સુધી મંદિર માટે સુપ્રીમ કોર્ટની
ભાઈ કોઈએ બોલવાનું કોઈ બોલવાનું નહીં.
સુપ્રીમ કોર્ટે કહો અમને.
સરકાર હતી તમારી.
રાજુભાઈ બેસી જાઓ, ભરતભાઈ બેસી જાઓ.
બેસી કેમ ના જાય મેયર સાહેબ?
રાજુભાઈ, ના ના ના, તમને જવાબ આપવામાં આવે છે, વ્યવસ્થિત તમને કહેવામાં આવે છે
અમારે અમારી વાત તો કેમ અમને બોલવાનો અધિકાર નથી?
અધ્યક્ષ શ્રી, આવો હાવ
શું થાય, કેવી રીતે થાય, ડેપ્યુટી કમિશનર જણાવે છે.
સુપ્રીમ કોર્ટ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન અમારે સાંભળવી છે, અમને કહો ખાલી.
શું
બોલો લ્યો, આ મેયરશ્રીમાં મેયર મેયરશ્રીમાં તમે વિરોધમાં બધા, મેયરશ્રીમાં વિરોધમાં ભાવ કરી યાર. બોલો, આ તંત્ર કેવું કહેવાય?
જીતુભાઈની દરખાસ્ત.
જો તમે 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 નથી મેયર, તમે
વાત તો પૂરી કરી નાખી.
ભાઈ, એક મિનિટ હો, એક અમે હું અહીંથી દસ વાર બોલ્યો, દસ વાર બોલ્યો હું અહીંથી.
નહીં કીધું કે અરે હું બોલું છું, હું બોલું છું, મારી સુધારા દરખાસ્ત છે.
દસ વાર નહીં, હું
હું બોલું છું ક્યારનો, અરે હું બોલું છું ક્યારનો, મારી સુધારા દરખાસ્ત છે. હું પોતે આ દેખાડીને બોલું છું,
નહીં, આ છેલ્લી વધારાની દરખાસ્ત.
હાથમાં મારી દરખાસ્ત લઈને બોલું છું.
નોલે પોઈન્ટ ઓફ ઓર્ડર એટલે એવું નોલે ચેરમેન સાહેબ, એ ખોટી વાત છે. બેસી જાઓ તમે, તમને ખબર એ પણ સાહેબે જવાબ ખોટો આપ્યો.
નહીં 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 નહીં, પણ મેં
નહીં, સાહેબે સાહેબે જવાબ ખોટો આપ્યો. ભરતભાઈ, પોઈન્ટ ઓફ ઓર્ડર નો કાંઈ ખબર પડે કે નહીં?
પોઈન્ટ ઓફ ઓર્ડર
નહીં સાહેબ, એટલે તો તમે ન હોય પોઈન્ટ ઓફ ઓર્ડર છે સાહેબ, એ સમજાવો તો એને. સાહેબ ખોટું બોલે છે.
તમને બધાને મળે.
આપ બેસી જાઓ.
બોલાય તમારે બોલવાનું.
સાહેબ નહીં, સાહેબ એમ નહીં, પોઈન્ટ ઓફ ઓર્ડર તમે નથી લેતા.
અરે તમને નથી કહેતો,
એમની પોઈન્ટ
તમે કાંઈ નિર્ણય
તમે સાહેબ ખોટું બોલ્યા.
ઓ જયદીપસિંહ, તમે કઈ સાંભળ્યું?
રોજ કે રોજ. હા, એ
હું તમને મેં કઈ કીધું એવું કઈ સાંભળ્યું? સાંભળો, સાંભળો, તમારે બધાને ચર્ચા કરવાની છે કે મારે સાંભળીને જવાનું છે?
એમાં પૈસા નોંધ કરેલા હોય.
બાબુલાલ, બાબુલાલ,
માનનીય અધ્યક્ષ શ્રી, ભાવનગર શહેરમાં
અધિકારીએ સેમ્પલ લીધા છે કે નહીં?
ભાઈ
અધિકારીએ સેમ્પલ લીધા તો અહીંયા જાહેર કરવું પડે.
બેસી જાઓ. તમે બનાવી નતા.
પંચોતેર રૂપિયા બોલાવ્યા હતા.
સેમ્પલ લીધા છે કે નહીં? એનો શું રિપોર્ટ આવ્યો?
આજે ભાવનગર મહાનગરપાલિકાની સામાન્ય સભામાં પાંચ કાર્ય અને પ્રશ્નોત્તરીનો સમય ફાળવવામાં આવ્યો હતો. પાંચ કાર્યનું કાર્ય કરવામાં આવ્યું હતું. ઉપરાંત વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સોલંકી દ્વારા વધારાના બે કાર્યો લેવામાં આવ્યા હતા. તમામ કાર્યો ચર્ચા થઈ હતી. પ્રશ્નોત્તરીમાં શિક્ષણનું ખૂબ ઝીણવટભરી માહિતી મળી હતી. જીતુભાઈ સોલંકીએ બે પ્રશ્ન કર્યા હતા, વધારાના કાર્ય કર્યા હતા. તેમાં લીગલી કોર્પોરેશન એમાં કાંઈ મદદ કરી શકે તેવું નહીં હોવાથી તેનું કાર્ય મતદાન ઉપર લેવું પડે એમ હોય, મતદાન ઉપર લેવાથી તેમના કાર્ય મંજૂર થયા નહોતા. માં આવતા ધાર્મિક સ્થળો કોઈ એક પંથ, કોઈ એક ધર્મ માટે નહીં, પણ દરેક ધર્મના ધાર્મિક સ્થળો પહેલાં તેમને ચેતવણી આપવામાં આવે છે, અહીંથી હટાવી લ્યો, અહીંથી પાછળ લઈ લ્યો. અને આનો ઉત્તમ ઉદાહરણ શીતળા માતા મા જગદંબા સાક્ષાત બિરાજે છે તે ઘોઘા રોડ ઉપર તેમને વિનંતી કરવાથી શીતળામાનું મંદિર પાછળ પણ લઈ લેવામાં આવ્યું હતું. એવી જ રીતે બધાને સૂચના આપવામાં આવે છે, તેમને કે પહેલાં અગાઉ કહેવામાં આવે છે, પછી નથી લેતા ત્યારે તેમનું દબાણ હટાવવામાં આવે છે.